નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢની રેલવે ફાટકની સમસ્યા અંગે શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ કરેલી રજૂઆતનો સંસદમાં પડઘો પડ્યો છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં જણાવ્યું હતું કે ગુજરાતના Junagadh શહેરની અંદર પુરાણી રેલવે લાઇન પસાર થઈ રહી છે. Junagadh એક ઐતિહાસિક અને પ્રવાસન નગરી હોય તેનું વિશેષ મહત્ત્વ રહ્યું છે. જોકે અહીં આખા શહેરની વચ્ચેથી રેલવે લાઇન પસાર થઈ રહી છે, જેને કારણે શહેરના અત્યંત ભીડભાડવાળા વિસ્તારમાં સાત રેલવે ક્રોસિંગ આવે છે અને બહારના એરિયાને પણ ગણીએ તો અગિયાર રેલવે ક્રોસિંગ એક નાના શહેરમાંથી પસાર થાય છે. દિવસમાં અવારનવાર ટ્રેન પસાર થાય છે, જેને કારણે ફાટક બંધ થતાં પૂરા શહેરમાં ટ્રાફિકની બહુ મોટી અને ગંભીર સમસ્યા સર્જાય છે. ત્યારે આસાનીથી રેલવે લાઇનને બાયપાસ કરી શકાય તેમ છે. માટે સરકારને વિનંતી છે કે જૂનાગઢમાંથી પસાર થઈ રહેલ રેલવે ક્રોસિંગની પરેશાનીથી શહેરીજનોને મુક્ત કરવા માટે આ રેલવે લાઇનને બાયપાસ કરવામાં આવે અને ફાટકથી મુક્તિ આપવામાં આવે.
धन्यवाद महोदया। Gujarat के Junagadh शहर के अंदर पुरानी रेलवे लाइन चल रही है। Junagadh एक बहुत ही ऐतिहासिक और टूरिज्म के हिसाब से भी बहुत महत्व का शहर है। रेलवे लाइन पूरे शहर में शहर में से इस तरह से गुजर रही है कि शहर के थिकली पॉपुलेटेड अंदर के एरिया में सात रेलवे क्रॉसिंग आता है। अगर बाहर का एरिया भी गिन ले तो ग्यारह रेलवे क्रॉसिंग सिर्फ एक छोटे शहर में से गुजर रहे हैं और बार बार शहर में ट्रेन गुजरते वक्त ये रेलवे क्रॉसिंग पर रोक लगने से पूरे Junagadh शहर में ट्रैफिक की बहुत बड़ी गंभीर समस्या हो रही है। आसानी से Junagadh शहर को बाईपास करते हुए, रेलवे क्रॉसिंग को बाईपास करते हुए रेलवे लाइन निकल सकती है। अतः सरकार से मेरा अनुरोध है कि Junagadh शहर में हो रही रेलवे क्रॉसिंग की इन परेशानियों से शहर को मुक्त करने के लिए बाईपास रेलवे लाइन जो Junagadh शहर को बाईपास करती हुई निकल जाए और शहर के अंदर रेलवे क्रॉसिंग की दिक्कतें ना रहे, इस तरह की व्यवस्था करें। धन्यवाद महोदय।
જૂનાગઢની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરને પંદરમી જાન્યુઆરી સુધીમાં ખુલ્લું મૂકવામાં આવશે તેવી મેયર ધર્મેશ પોશિયાએ હૈયાધારણ આપી છે. છેલ્લા કેટલાક સમયથી નરસિંહ મહેતા સરોવરનું કામ ચાલી રહ્યું છે અને તેમાં કોઈને કોઈ કારણોસર વિલંબ થઈ રહ્યો છે.
જોકે હવે નજીકના ભવિષ્યમાં જ, એટલે કે એકાદ મહિનામાં નરસિંહ મહેતા સરોવરને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેમ જાણવા મળી રહ્યું છે. શહેરના પ્રથમ નાગરિક મેયર ધર્મેશ પોશિયા, કમિશનર તેજસ પરમાર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓએ શનિવારે તળાવની મુલાકાત લીધી હતી. બાદમાં પંદર જાન્યુઆરીએ તળાવને ખુલ્લું મૂકવામાં આવશે તે મેયર ધર્મેશ પોશિયાએ જણાવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરાભાઈને હાશકારો થયો છે. મનરેગાના કથિત કૌભાંડમાં નામ ખુલ્યા બાદ હીરાભાઈ જોટવાની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ જામીન પર જેલમાંથી છુટકારો થયો હતો. જોકે સરકારે કરેલી અપીલને ધ્યાનમાં લઈને ભરૂચની સેશન કોર્ટે હીરાભાઈ જોટવાને આપેલ જામીન રદ કરી તેર ડિસેમ્બરે સરેન્ડર કરવા માટે આદેશ કર્યો હતો. જોકે હીરાભાઈ જોટવા સહિત બે આરોપીએ હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટમાં સરેન્ડર કરવા માટેની તારીખ તેરથી લંબાવીને ઓગણીસ ડિસેમ્બરે કરી દીધી છે. સાથે આ કેસની વધુ સુનાવણી અઢારમી ડિસેમ્બરે હાથ ધરવામાં આવશે. આમ કોંગ્રેસના ગીર સોમનાથ જિલ્લાના દિગ્ગજ નેતા હીરાભાઈને આજે તેર ડિસેમ્બર એટલે કે શનિવારે સરેન્ડર કરવામાંથી રાહત મળતા હાશકારો થયો છે. હાલમાં Junagadh શહેરમાં શિયાળાની ઋતુની ધીમે ધીમે જમાવટ થઈ રહી છે. લઘુત્તમ તાપમાનનો પારો નીચે ઉતરી રહ્યો હોય ધીમે ધીમે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે વધતી ઠંડીમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પશુ, પક્ષીઓ અને પ્રાણીઓને રક્ષણ આપવા માટે વિશેષ આયોજન કરાયું છે. આમાં પશુ, પક્ષી અને પ્રાણીઓના પાંજરામાં હીટર અને બલ્બ લગાડી, ઘાસની પથારી કરી, પાંજરા ફરતે તાડપત્રી અને નેટ બાંધી ઠંડીની અસરને ઘટાડવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શિયાળાની ઋતુમાં ત્રીસથી ચાલીસ દિવસ ઠંડી હોય છે. હવે જેની શરૂઆત થઈ ગઈ છે. આ દિવસોમાં પશુ પક્ષીઓના ખોરાકમાં પાંચથી પંદર ટકાનો વધારો થતો હોય છે, ત્યારે તે મુજબ પણ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના ડાયરેક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું છે.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય Junagadh ખાતે શિયાળાને અનુલક્ષીને જ્યારે ઠંડીના દિવસો Gujarat માં લગભગ ત્રીસથી ચાલીસ દિવસો એવા હોય છે કે જ્યારે તીવ્ર ઠંડી પડતી હોય છે, ત્યારે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે કેટલીક વિશેષ સુવિધાઓ કરવામાં આવી રહી છે અને આવનાર છે, જેમાં પ્રાણીઓને એમનું જે થર્મો રેગ્યુલેશન છે એ થઈ શકે એના માટે થઈને કેટલાક સરીસૃપ પ્રાણીઓ હોય છે અથવા તો નાના બચ્ચા હોય છે અથવા વયોવૃદ્ધ અથવા બીમાર પ્રાણીઓ હોય ત્યારે એમાં ઇન્ફ્રારેડ હીટર્સ અથવા ઇલેક્ટ્રિક હીટર્સ, કેટલાક બલ્બ ગોઠવવાના થાય ગરમી માટે થઈને, તો આવી બધી વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
Junagadh નજીકના ડુંગરપુર ગામે પોલીસે પિસ્તાલીસ પોઈન્ટ તેતાલીસ લાખના દારૂના માથે રોલર ફેરવી દઈ નાશ કર્યો છે. આ દારૂનો જથ્થો Junagadh City B division police station તેમજ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી ઝડપાયો હતો. વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ દરમિયાન કુલ અડતાલીસ ગુના દારૂના નોંધાયા હતા, જેમાં નવ હજાર નવસો સડસઠ બોટલ ઝડપાઈ હતી, જેનો નાશ કરવામાં આવ્યો છે. Junagadh સિટીના બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ પ્રોહિબિશનના મુદ્દામાલ નાશ કરવા માટે મંજૂરી મળ્યા બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ગુજરાતે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના સફળ અમલીકરણ થકી એક ક્રાંતિકારી પહેલ કરી છે. વડાપ્રધાન દ્વારા શરૂ કરેલ પીએમ સૂર્યઘર યોજનાના અમલીકરણમાં દેશમાં પચીસ ટકાના યોગદાન સાથે Gujarat સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે રહ્યું છે તેમ મંત્રીએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતે આગામી વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત દસ લાખ રહેણાંકી રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવાનું લક્ષ્ય નિર્ધારિત કર્યું છે. ગુજરાતે અત્યાર સુધીમાં આ યોજના હેઠળ એક હજાર આઠસો ને છ્યાસી મેગાવોટ સોલર ક્ષમતાની ચાર પોઈન્ટ છન્નું લાખ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરેલ છે, જે રાજ્યના લક્ષ્યાંકના ઓગણપચાસ ટકાથી વધુ છે, જે એક મહત્ત્વની સિદ્ધિ છે. યુરોપિયન દેશ ઓસ્ટ્રિયાએ એક મોટો નિર્ણય કરી ચૌદ વર્ષથી ઓછી ઉંમરની કિશોરીઓ માટે શાળામાં હિજાબ પહેરવા પર પ્રતિબંધ મૂક્યો છે. સંસદમાં આ અંગેનો એક કાયદો બનાવવામાં આવ્યો છે અને તેનો તાકીદની અસરથી અમલ કરાયો છે. માનવાધિકાર સંગઠન અને ટીકાકારોએ જણાવ્યું હતું કે આ કાયદો મુસ્લિમ સમુદાયને ટાર્ગેટ કરે છે અને તેમના બાળકોની ધાર્મિક સ્વતંત્રતા પર તરાપ મારે છે. ઓસ્ટ્રિયામાં ઇમિગ્રન્ટ્સ સામે વધતા જતા રોષ વચ્ચે સત્તારૂઢ રૂઢિવાદી સરકારે આ દરખાસ્ત કરી હતી. સરકારે દાવો કર્યો હતો કે હિજાબ પરનો આ પ્રતિબંધ યુવતીઓની હિંસા અને ઉત્પીડનથી બચાવવાથી એક પગલું છે. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. City coverage news, Junagadh.